લખપત થી કન્યાકુમારી સુધીની સી આઈ એસએફ સાયકલ યાત્રાનો પ્રારંભ થયો કચ્છના લખપતથી કન્યાકુમારી સુધીના સીઆઈએસએફ ની સાયકલ યાત્રાનો પ્રારંભ થયો છે જેમાં એકસો પચીસ સાયકલિસ્ટોએ ભાગ લીધો છે આ યાત્રા બે અલગ અલગ ટીમોમાં યોજાઈ રહી છે જે સુરક્ષિત તટ સમૃદ્ધ ભારતનો સંદેશો પ્રસારિત કરે છે અને આ યાત્રામાં મહિલા જવાનો પણ સામેલ છે જે લિંગ સમાનતા અને સશક્તિકરણનું પ્રતિનિધિત્વ કરે છે સીઆઈએસએફ ના જવાનોની આ સાયકલ યાત્રા ભારતના તટીય ક્ષેત્રોની સુરક્ષા અને સમૃદ્ધિ અંગે જાગૃતિ ફેલાવવા માટે આયોજન કરવામાં આવી છે લખપથ થી કન્યાકુમારી સુધીનો માર્ગ દેશના વિવિધ તટીય વિસ્તારોમાંથી પસાર થાય છે જે સ્થાનિક સુરક્ષા અને વિકાસના મહત્વ વિશે માહિતી આપશે આ યાત્રા દરમિયાન સ્થાનિક લોકો સાથે સંવાદ કરશે અને તેમને તટીય સુરક્ષા પર્યાવરણ સંરક્ષણ અને સ્વચ્છતા અંગે જાગૃત કરશે આથી યાત્રા માત્ર શારીરિક સાહસ નહીં પરંતુ સામાજિક જાગૃતિ અને રાષ્ટ્રીય એકતાનું પ્રતિક પણ છે કન્યાકુમારીમાં આ સાયકલ યાત્રાનું સમાપન થશે જ્યાં સીઆઈએસએફ ના જવાનો તેમના અને શીખેલા પાઠોને શેર કરશે यात्रा देश भर में तटीय सुरक्षा ने समृद्धि માટે નવી ઊર્જા અને પ્રતિબદ્ધતા લાવશે જે ભારતના વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપશે. આ એસએફ ટીમની સાયકલ રેલી જે આજ લખપતથી માનનીય ગ્રામ મંત્રી ભારત સરપાળ દ્વારા જેને ઝંડા દેખાકે કન્યાકુમારી કેલી રવાના કે ગયા છે ਉਸ ટીમ કા ઇન્ચાર્જ હું આજ અમારી રેલી લખપતથી મોર્નિંગ મે 9 વાગે સ્ટાર્ટ હુઈ હે ઓર યે કન્યાકુમારી મે સમાપ્ત હોગી और इसी तरीके से बंगाल से एक और रैली स्टार्ट हुई है जो कि कन्याकुमारी में समाप्त हो गई टोटल 125 साइकिलिस्ट है हमारी इस टीम में दोनों टीमों को मिला के और इस टीम में चार हमारी महिला चार, महिला साइकिलिस्ट भी है साइकिल जो हमारी रैली है उसका उद्देश्य है ये जन जन में सूचना देना कि समृद्ध सुरक्षित तट समृद्ध भारत हमारे तटों को कैसे सुरक्षा दी जाए किस प्रकार से हमारे जो तट हैं उनसे होने वाले अपराध हैं जिससे कि देश को जनानी पहुंच रही है तो उनको कैसे सुरक्षित रखने के लिए आम जन किस प्रकार से कार्रवाई कर सकता है तथा अपना योगदान दे सकता है उसके बारे में उसको सूचित करना है इसके इस पड़ाव में आज हम जो ये हमारा आज का अंतिम पड़ाव है आज आज के दिन का इस तरीके से कल हम फिर यहाँ से निलाय से स्टार्ट करेंगे और आगे जाएंगे तो आप सब ने जो हमारा सम्मान किया है आज जो स्कूल के बच्चे थे घोड़ा चौराहे पे और जिस प्रकार से हमारा सम्मान किया गया है उसने हमारे जोश को और दोगुना कर दिया है तथा मैं आपको ये आश्वासन देता हूँ कि जब तक हमारे में कुछ जान है तब तक, तक हम इस देश की सुरक्षा करते रहेंगे और आपने जिस प्रकार से जोश दिखाया है उससे इस रैली को और दोगुना जोश मिल गया है अपने मकसद पे पहुंचने का तो आप सब यहाँ के निवासी निलाय कच्छ के निवासियों को मैं बहुत बहुत धन्यवाद देता हूँ तथा मैं ये आपको आश्वासन देता हूँ कि हम और अच्छे से साइकिल रैली को संपूर्ण करेंगे बहुत बहुत